ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5માં સ્વ અધ્યયન પોથી ભાગ 1, એમાં ગણિત વિષયમાં આપણે આગળ વધવાના છીએ. પાઠ નંબર જે 3 છે, કેટલા ચોરસ. પાઠ 1 રાષ્ટ્રીય ફળ કેરી અને પાઠ 2 છે કેટલા ચોરસ, એની લિંક પણ નીચે આપેલી છે, એના વિડીયો આપણે મૂકી દીધેલા છે. ન જોયા હોય તો તમે ફટાફટ જોઈ લેજો. આજે આપણે શરૂઆત કરીએ કે કેટલા ચોરસ. કે આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો આકૃતિ પરથી જો 10 ચોરસની મદદથી અલગ અલગ પ્રકારના શક્ય તેટલા લંબચોરસ બનાવો. તો આપણે જો લંબચોરસ બનાવેલા છે, આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6 અને આ 7. આ રીતે 7 લંબચોરસ આપણે બનાવ્યા છે. હવે બધાનું ક્ષેત્રફળ કેટલું છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. 10 ચોરસ સેમી બધાનું ક્ષેત્રફળ થાય, બધા સરખા છે એટલે બધાનું 10 સેમી ચોરસ ક્ષેત્રફળ થશે. 10 ચોરસ સેમી ક્ષેત્રફળ થાય બધાનું. પરિમિતિ અલગ અલગ, પરિમિતિ પણ બધાની સેમ થશે. હવે પ્રશ્નોના જવાબ છે કે કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરો તો અહીંયા 2 થાય. આ રીતનું ચોરસ છે એમાં ઉપર તમે જોવો ને તો આ રીતે, જો આ રીતે ચોરસ છે એમાં, રેડી. પછી એમાં આ રીતે થાય 1, 2, 3, 4 ને 5 અને આ 1 ને 2, તો 5 ગુણ્યા 2 કરો એટલે 10 થાય. એટલે જો અહીંયા બધા ચોરસની પરિમિતિ કેવી છે? તો કે બધા ચોરસની પરિમિતિ સરખી છે. પછી કયા લંબચોરસની પરિમિતિ સમાન છે? તો બધા એની સરખી જ છે. અને કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે? તો પરિમિતિ બધાની સરખી જ થાય. નો ખ્યાલ આવે તો આમાં જોઈ લઈએ. જો આપણે પરિમિતિ કીધી છે તો પરિમિતિ જુઓ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. પરિમિતિ બધાની સરખી જ છે. અહીંયા ભૂલ છે 5 ગુણ્યા 10 નહીં આવે, આ નીચેમાં 5 ગુણ્યા 10 કરવાના થાય. રેડી. પછી આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો આકૃતિ આપણે જોઈ લઈએ, આ રીતે છે. તો આપેલ આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? એટલે આખા ચોરસ હોય એવા કીધા છે. તો જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
19 ને 20 થયા. પછી બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, તો કે હા, એક અડધું આ અડધું એટલે આ બનાવે. પછી બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો એક અહીંયા, એક અડધું આમાં એટલે એક, એક અહીંયા એટલે બે, એક ને ત્રણ, એટલે ત્રણ અડધા ચોરસ બનાવે છે. પછી આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો જો કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો જો આમાં 1 2 3 4 5 6 7 8, આનું 8 સેમી, 1 2 3 4, આનું 4, 1 2 3, 1 2 3, 1 2 3 એટલે આનું 9, આનું કેટલું છે 1 2 અને 3 ને 4, આનું 4. તો કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો કે આ ડી એનું 9 છે. પછી કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આ બી અને સી બેનું 4 4 છે. પછી કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો બી અને સીનું ક્ષેત્રફળ પણ સમાન છે. પછી કઈ સમાન આકૃતિ, સમાન ક્ષેત્રવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જુઓ સમાન ક્ષેત્રફળવાળા એટલે આની ક્ષેત્રફળ આનું ક્ષેત્રફળ બેનું સરખું છે, તો એની પરિમિતિ બેની સરખી છે? તો કે હા, જો આની 1 2 3 4 5 6 7 ને 8 આ બાજુ થાય. પછી આ ચોરસ છે તો ઉપર આ ચોરસ 4 થાય, 1 2 અને આ બે અડધા અડધા એટલે આ 4 થાય, તો આની 8 થાય, તો બેની સરખી છે. રેડી? પછી આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ. એક ચોરસ સેમી છે, તો જોઈ લઈએ યાર કે દરેક આકૃતિનું ક્ષેત્રફળ લખો. જો એ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 1 2 અને 3, એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરો તો 2 ગુણ્યા 3 કરો એટલે 3 દૂને 6, એટલે આનું 6, બીનું 2 ગુણ્યા 3 કરો એટલે આનું 6, પછી આનું 2 ચોરસ અને 2 અડધા અડધા એટલે 4, એટલે આનું 4 સેમી, આનું પણ 4 સેમી. તો આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 6 સેમી. આકૃતિ બીનું તો એનું 6 સેમી, આકૃતિ સીનું એનું 4 સેમી, આકૃતિ ડીનું તો એનું 4 સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો એ અને બી અને સી અને ડીનું. આગળ વધીએ, 13મો પ્રશ્ન. એક આકૃતિની બે બાજુઓ દોરેલ છે, એટલે અહીંયા દોરેલી છે અને અહીંયા દોરેલી છે. બંધ આકૃતિ એવી રીતે દોરો કે જેથી તેનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી કરતાં વધારે થાય. તો જો તમે અહીંથી આમ દોરી શકો, અથવા તો મેં દોર્યું છે અહીંયા, તો આમ પણ દોરી શકો, એટલે એનું ક્ષેત્રફળ વધારે થઈ જાય. 1 2 3 4, પછી આ 5 6 5, આ 6, આ 7 ને 8 સેમી થઈ જાય. રેડી? એટલે વધી જાય. પછી અહીં 16 ચોરસ સેમી ક્ષેત્રફળનું ચોરસ આપેલું છે, એના આધારે પ્રશ્નોના જવાબ છે, આપણે તો જોઈ જ લઈએ.
તો જુઓ, એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બે સમાન ત્રિકોણ બને. તો સીધી રેખા આપણે અહીંથી કરી એટલે ત્રિકોણ એક આ બાજુ અને એક આ બાજુ, બે ત્રિકોણ થઈ ગયા સમાન. પછી 15મો પ્રશ્ન, એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બે સમાન લંબચોરસ બને. તો જુઓ, આ રીત આ સીધી રેખા દોરી એટલે બે સમાન ચોરસ થઈ ગયા. પછી બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી ચાર સમાન ત્રિકોણ બને. બે સીધી રેખા એ રીતે દોરો કે એમાં ચાર સમાન ત્રિકોણ બને, તો એક સરખા ત્રિકોણ બને. તો બે, એક રેખા અહીંથી આપણે આ દોરી, એક રેખા અહીં દોરી, એટલે ચાર ત્રિકોણ થઈ જાય, 1, 2, 3 ને 4. પછી બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી એક લંબચોરસ અને બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. તો જુઓ, અહીંથી આ એક અને આ બે, એટલે આ ત્રિકોણ થયું. એટલે બે ત્રિકોણ, એક ત્રિકોણ અહીંયા અને એક અહીંયા, અને એક લંબચોરસ, તો એક આ લંબચોરસ. પછી બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી ત્રણ ત્રિકોણમાં વિભાજિત થાય. ત્રણ ત્રિકોણ તો આ રીતે કરો તો થઈ જાય. તું તારે આ અને અહીંયા આ બધા ત્રિકોણ થઈ જાય. આ રીતે કરી દેવાનું થશે. આમાં આપેલું જ છે. તમે આગળ વધી, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો બાજુની આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો ચોરસ તો જો 1 અને 2 છે આખા વયવા, તો 1, 2 ને 3 થાય છે આમાં. આમ જોઈએ તો બે જ આવે, પણ 3 આપણે ગણી શકાય. પછી બાજુની આકૃતિનું અંદાજિત માપ કેટલું છે? તો કે અંદાજિત 9 સેમી જેવું છે. પછી તમારા નામનો પ્રથમ અક્ષર દોરી તેમાં રંગ પૂરી તેનું અંદાજિત ક્ષેત્રફળ, એટલે તમારા નામનો અક્ષર દોરી દેવાનો, એના આધારે ક્ષેત્રફળ દોરવાનું લખવાનું થશે. આ રીતે કરી દો.
આ રીતે થઈ જાય. અક્ષર દોરી દેવાનું તમારે, પછી એનું ક્ષેત્રફળ માપી લેવાનું. અધ્યયન નિષ્પત્તિનું છે, જોઈએ. બાજુની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો જુઓ, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો આમાં ચોરસ ગણી લેવાના. તો જુઓ, એ આકૃતિમાં 10 છે અને બીમાં પણ ક્ષેત્રફળ 10 છે, એટલે એ અને બી આવશે. પછી સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? તો એ અને બી બેનું સરખું છે. ચોરસ ગણવાના ક્ષેત્રફળમાં ગમે ત્યારે. પછી આકૃતિ બી અને ડીમાં કોનું ક્ષેત્રફળ વધારે છે? તો બી અને ડી, તો આનું 9 છે, 9 ખાના છે એટલે, અને આના 10 છે, તો ક્ષેત્રફળ કોનું વધારે થાય? આનું 10 છે એટલે બી એનું વધારે થાય છે. રેડી? પછી આકૃતિ બી અને ડીમાંથી કોની પરિમિતિ ઓછી છે? આકૃતિ બી અને ડીમાંથી પરિમિતિ કોની ઓછી છે? આકૃતિ બી અને ડીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો ડીની જોઈએ તો 1 2 3 4 5 6 7 8 9, આ 3 ને 3 6, 6 3 6, આ 3, આ 3 6 3 9 10 11 ને આ 12 થાય. અને બીમાં કેટલું છે? 1 2 1 2 એટલે 4, 1 2 3 4 ને 5, તો 5 ને 5 આ બાજુ 5 10, 10 ને 2 12 ને આ 14 થાય અને આનું 12 થાય, તો ડીનું ઓછું થાય. પછી આકૃતિ સીની પરિમિતિ કેટલી છે? તો 1 2 3 4 5 6 7 8, બાજુમાં ગણી લેવાના રીતે. પછી આકૃતિ બીની પરિમિતિ કેટલી છે? તો 14, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14. પછી કઈ આકૃતિની પરિમિતિ તેના ક્ષેત્રફળ કરતાં બમણી છે? તો સી આકૃતિ. પછી નીચે આપેલા આલેખપત્રમાં જુદા જુદા પર્ણોની આકૃતિ દોરેલ છે, જેના આધારે પ્રશ્નોના જવાબ દેવાના છે. તો કયું પર્ણ સૌથી મોટું છે તેનું અંદાજિત ક્ષેત્રફળ, એટલે ચોરસ ગણી લેવાના, તેમાં સી 25 ચોરસ સેમી. પછી કયું પર્ણ સૌથી નાનું છે તેનું અંદાજિત ક્ષેત્રફળ એ 16 ચોરસ સેમી. અને પર્ણ બીનું અંદાજિત ક્ષેત્રફળ કેટલું છે? તો કે 12 ચોરસ સેમી. આ રીતનો સરસ મજાનો પાઠ આપણે જોયો કે કેટલા ચોરસ. વિડીયો આપણે અહીંયા હવે પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે ભાગ અને પૂર્ણ પાઠ નંબર 4માં. તો મળીએ નવા વિડીયોમાં.